ધારાસભ્ય રીવાબા જાડેજાએ લોક ઉપયોગી કાર્યો કરી જન્મદિવસ ઉજવ્યો. જામનગર ઉત્તરના ધારાસભ્ય રીવાબા જાડેજાએ લોક ઉપયોગી કાર્યો કરી તેમના જન્મદિવસની ઉજવણી કરી હતી. વિગતે વાત કરીએ તો જામનગર 78 ઉત્તર વિધાનસભાના ધારાસભ્ય રીવાબા જાડેજાએ તેમના જન્મદિવસ નિમિત્તે જનતાની સુખાકારી અને લોક ઉપયોગી કાર્યો કરીને તેમના જન્મદિવસની ઉજવણી કરી હતી. આ ઉજવણીમાં જામનગરના મેયર, ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય, રાજપૂત સમાજના આગેવાન સાથે અન્ય સમાજના પણ આગેવાનો, મહંતશ્રીઓને મોટી સંખ્યામાં જામનગરના શહેરીજનો જોડાયા હતા. આ ઉજવણીમાં ભાગ લીધો હતો. ધારાસભ્ય રીવાબાએ 14 જેટલા વિકાસ કાર્યોના લોકો સુધી પહોંચાડી જન્મદિવસની ઉજવણી કરી. ઉજવણીમાં આવેલ તમામ મહેમાનો અને જામનગરવાસીઓને ધારાસભ્ય રીવાબા જાડેજાને તેમના જન્મદિવસ નિમિત્તે ફુલાર આપી શુભકામનાઓ પાઠવી આશીર્વાદ આપ્યા હતા. જેમાં 1000થી વધુ યુવાઓ માટે 35 જુદી જુદી કંપનીઓની ઉપસ્થિતિમાં રોજગાર મેળાનું આયોજન કરાયું. ગરીબ 5 પરિવારને ઇલેક્ટ્રિક રિક્ષાની ભેટ આપવામાં આવી. સાથે ગર્ભવતી મહિલાઓ માટે પોષણક્ષમ કીટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. વોર્ડ નંબર 2 સ્થિત રાંદલનગર શાળાના બાળકોને ગણવેશની ભેટ આપવામાં આવ્યા. સાથે જ ધારાસભ્યની ગ્રાન્ટમાંથી રૂપિયા 25 લાખને ખર્ચે રાજપૂત સમાજ માટેના એસી હોલનું એ લોકાર્પણ કરવામાં આવ્યું. તો ધારાસભ્યની ગ્રાન્ટમાંથી રૂપિયા 17 લાખને ખર્ચે ડોમનું નિર્માણ અને તેનું ઈ લોકાર્પણ કરાયું. આવાસો હોમ લોનના સહયોગથી ડેન્ટલ હોસ્પિટલ ખાતે રૂપિયા 35 લાખને ખર્ચે સ્થાપિત સોલાર રૂફટોપનું લોકાર્પણ કરાયું. આ સાથે તેમના વિસ્તાર જામનગર 78 વિધાનસભા વિસ્તારના વોર્ડ પ્રમુખ અને મહામંત્રીઓ તેમજ કોર્પોરેટર અને વોર્ડની ટીમને રૂપિયા 15 લાખનું વીમા કવચ પ્રદાન કરાયું અને 11 દીકરીઓને સુકન્યા સમૃદ્ધિ યોજના અંતર્ગત રૂપિયા 11,000 અર્પણ કરવામાં આવ્યા હતા.
દેશના યશસ્વી આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની પ્રેરણાથી જન્મદિવસ નિમિત્તે વિવિધ સેવાકીય પ્રકલ્પો સાથે આજે ઉજવણી કરવામાં આવી, જેમાં 14 જેટલા સેવાકીય સંકલ્પોને સિદ્ધ કરી અને અંત્યોદયની પ્રેરણા જે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા રહી છે એ અંતર્ગત આજે ખૂબ દરેકે દરેક વિભાગને આવરી લઈ અને સેવાકીય પ્રવૃત્તિ છે એના માધ્યમથી ઉજવણી કરવામાં આવી, જેમાં ખાસ કરીને 11 દીકરીઓને, જરૂરિયાતમંદ પરિવારમાં જેમણે દીકરી છે એવા પરિવારની દીકરીઓને સુકન્યા સમૃદ્ધિની યોજનાનું ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટ, જે હું વખતો વખતથી કરતી આવું છું, એના માધ્યમથી સહાય પૂરી પાડવામાં આવી. આ ઉપરાંત મારા માધ્યમથી અને 78 વિધાનસભાના લાભાર્થી તરીકે 10,000 જેટલા લાભાર્થીઓને આ સેવાકીય યજ્ઞમાંથી લાભ અપાવવામાં આવ્યો, જેમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ સેવાકીય યોજનાઓ છે એ યોજનાઓનો લાભ એમાં આપવામાં, જેમાં વિધવા સહાય છે, અગેન સુકન્યા સમૃદ્ધિ યોજના છે, આયુષ્માન ભારતની યોજના છે, કુંવરબાઈના મામેરાની યોજના છે, ફ્રી સિલાઈ મશીનની યોજના છે. આ પ્રકારના વિવિધ જે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની જે સ્કીમ્સ છે એ અંતર્ગત એમને લાભાન્વિત કરવામાં આવ્યા. સાથે 70 જેટલા સ્પોર્ટ્સ પર્સન્સનું સન્માન પણ આજના મંચથી કરવામાં આવ્યું, જેમાં રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય રમત ક્ષેત્રે જેમણે ખૂબ સારું પ્રદર્શન કર્યું હોય એવા સ્પોર્ટ્સ પર્સનોને સન્માનિત કરવામાં આવ્યા. સાથે મારી ધારાસભ્યની ગ્રાન્ટમાંથી થઈ અને વિવિધ 78 વિધાનસભાના વિસ્તારોની જે સમાજ વાઇઝ હોલ છે, કમ્યુનિટી હોલ છે, આ ઉપરાંત ડોમ છે, એ પ્રકારની જે વિવિધ માળખાકીય સુવિધામાં વધારો થાય એ પ્રકારના ગ્રાન્ટની ફાળવણી કરી એનું આજે ઈ લોકાર્પણ પણ કરવામાં આવ્યું. આવા વિવિધ અનેકો અનેક પ્રકલ્પોને સાકાર કરતો, સાથે સાથે ખૂબ જરૂર અત્યારે જે આત્મનિર્ભર ભારતની આપણે વાત કરીએ છીએ ત્યારે જરૂરિયાતમંદ પરિવારને 5 ઈ રિક્ષાનું લોકાર્પણ પણ અહીંથી કરવામાં આવ્યું. આવા અનેકો અનેક સેવાકીય પ્રકલ્પો છે જેમાં સૌ ભારતીય જનતા પાર્ટીની ચૂંટાયેલા જનપ્રતિનિધિની ટીમ, સંગઠનની ટીમ અને વિવિધ સમાજના અગ્રણીશ્રીઓની ઉપસ્થિતિમાં સંતો મહંતોને એમના આશીર્વચન સાથે આ સેવાકીય કાર્યો છે એ ઉજવણીના ભાગરૂપે, જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે અહીંથી કરવામાં આવ્યા છે. હજી ઘણા પણ કાર્યો છે જે હું વિગતે ડિટેલ આપીશ તો ખૂબ લાંબુ પ્રેસ થઈ શકે, પણ ટૂંકમાં કહું તો જે વિભાગ ખાસ કરીને છેવાડાના માનવીને સ્પર્શે છે એ સ્પર્શતા વિભાગને કેન્દ્ર સ્થાનમાં રહી અને જે રીતના આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રીની એક ઈચ્છા અને વિચારધારા રહેલી છે કે વ્યક્તિગત દિવસ હોય એની ઉજવણી પણ આપણે જનભાગીદારીથી કરીએ તો ખૂબ સરસ રીતે એક સમાજમાં સારો મેસેજ પર પહોંચતો હોય છે. એક પેડ મા કે નામ અંતર્ગત નાના બાળકોને યુનિફોર્મની સાથે સાથે છોડવાનું વિતરણ પણ આજના મંચથી કરવામાં આવ્યું. ત્યારે હું ખૂબ ખૂબ જામનગરની જનતાનો અને પાર્ટીનો તેમજ સમગ્ર જેટલા પણ શુભેચ્છકો છે એમનો હૃદયપૂર્વકનો આભાર માનું છું કે એમના આશીર્વાદથી આ કાર્યક્રમ આજે ખૂબ સક્સેસફુલ રીતે પૂર્ણ થયો છે. પુનઃ આપ સૌની શુભેચ્છા અમને પ્રેરિત કરતી રહે છે કે આ પ્રકારના સંકલ્પોની સાથે જનભાગીદારીના માધ્યમથી આવી ઉજવણી અમે આવનારા દિવસોમાં પણ કરતા રહીએ. અને આપ સૌ પ્રેસ મીડિયાના માધ્યમથી પુનઃ આપનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે આ ઉજવણીના ભાગરૂપે આપ સૌએ પાર્ટિસિપેશન કર્યું અને પુનઃ તમામે તમામ સમાજના અગ્રણીશ્રીઓ, વિવિધ એનજીઓના આગેવાનશ્રીઓ અને પૂરી ભારતીય જનતા પાર્ટીની ટીમનો ખૂબ ખૂબ હૃદયપૂર્વકનો હું આભાર માનું છું. યસ, ખાસ કરીને અત્યારની જે યુવાધનની સૌથી જે એક અભિલાષા કહી શકાય કે પોતાના પગ ઉપર ઊભા રહી અને પરિવારનું છે ક્યાંક ભરણ પોષણ કરતા હોય ત્યારે 41 જેટલી કંપનીઓ જામનગરના આપણા આ આજના દિવસે આપણા આંગણે આવી અને રોજગાર ભરતી મેળાનું પણ ખૂબ સરસ રીતે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 1200થી વધારે સીટ્સ માટે થઈ અને રોજગાર ભરતી મેળાનું પણ આ તકે આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ વિવિધ પ્રકલ્પો ક્યાંક સેવાના માધ્યમથી જન જન સુધી પહોંચવાનો જે એક સંકલ્પ છે, સંકલ્પને અમે સાર્થક કરી અને આગળ વધી રહ્યા છીએ. ત્યારે આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.